આજે તમારી સામે લઈને આવી છું રાજકોટનું ફેમસ chapdi undhiyu અને મધપૂડો. આજકાલના સમયમાં બહારનું ખાવાનો શોખ તો બધાને હોય છે, પરંતુ ઘણા એવા વ્યક્તિ બી હોય છે જેને પરાણે બહારનું ખાવું પડતું હોય છે, જે ફેમિલી સાથે અહીંયા નથી રહેતા હોતા. તો આજે એમના માટે ઘર જેવો સ્વાદ લઈને આવી ગયું છે કષ્ટભંજન ચાપડી અને
આ મધપૂડો કઈ અલગ લાગે છે. આ મધપૂડો એક અને એનું ફેમસ ચાપડી અને ઊંધિયું, આ બે તો પહેલા ઓર્ડર કરીશ. પછી એક રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો, છાશ અને પાપડ.
જ્યાં તમને ભાવતા કાઠિયાવાડી હરેક ભોજન મળી રહેશે, જેમ કે વઘારેલો રોટલો, રીંગણાનો ઓળો, બાજરાનો રોટલો, મકાઈનો ચેવડો, બટાકા ભૂંગળા, શાક, સાપડી અને રાજકોટનું ફેમસ મધપૂડો, જે તમને સુરતમાં ક્યાંય પણ જોવા નહીં મળે. કાઠિયાવાડી ભોજનનો આનંદ માણવો હોય તો આજે જ ત્યાં પહોંચી જજો. રાહ શેની જોવો છો? એ પણ ફેમિલી સાથે જજો હો. અને જેનું એડ્રેસ સાવ ઇઝીલી છે, જે રિંગ રોડ પર આવેલા એકલેરા સર્કલની એક્ઝેક્ટ સામેની સાઈડ આવેલું છે, શ્રી કષ્ટભંજન શાક સાપડી અને ઊંધિયુંવાળા.